કે એક વસ્તુ જે છે સાતસો એંસી રૂપિયામાં વેચતા ત્રીસ ટકાનો નફો થાય છે. જો તેને વીસ ટકાની ખોટ ખાઈને વેચીએ તો તેની વેચાણ કિંમત કેટલી હશે? તેની વેચાણ કિંમત કેટલી હશે? દોસ્તો, કાંઈ આમાં નવીનમાં નથી કરવાની, ખૂબ જ સહેલી રીતે ઉકેલીએ, ખૂબ જ સહેલી રીતે. ત્રીસ ટકાનો નફો એટલે આપણને ખબર છે સોના ત્રીસ ટકા ઉમેરવા પડે તો કે હા, આનું શું કરવાનું? તો કે એકસો ત્રીસ ટકાએ કેટલા રૂપિયા વેચે છે? તો કે સાતસો ને એંસી રૂપિયામાં. ચલો ડન છે. તો વીસ ટકાની ખોટ, તો સોમાંથી વીસ બાદ કરો તો એંસી ટકાએ કેટલા રૂપિયામાં વસ્તુ વેચવી પડશે? તો જોઈ શકો છો તેરના ઘડિયામાં અઠ્યોતેર આવે, તેર પંચા પાસઠ, તેર છ અઠ્યોતેર. તો તેરને હું છ વડે ગુણું, છ વડે ગુણું તો અઠ્યોતેર આવે છે. એવી જ રીતે હું અહીંયા છ વડે ગુણીશ તો છાઈ છાઈ છત્રીસ, છ છતા બેતાલીસ, છ હતા અડતાલીસ. તો આનો જવાબ શું આવશે? ચારસો ને એંસી રૂપિયા. તો હવે આપના આન્સર આવી ગયો ચારસો ને એંસી રૂપિયા. Option number B right answer આવશે. ચલો ડન છે.